Surendranagar ની મુખ્ય સિવિલ હોસ્પિટલ તેમજ જિલ્લાની અન્ય સરકારી હોસ્પિટલોમાં છેલ્લા 9 મહિનાથી હડકવાની રસીનો જથ્થો ખૂટી ગયો છે. આરોગ્ય વિભાગ રસી પહોંચાડવામાં નિષ્ફળ રહેતા દર્દીઓ પણ હવે પરેશાન થયા છે.
સરકાર દર વર્ષે આરોગ્ય પાછળ કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે, પરંતુ લોકોના આરોગ્ય પાછળ જે ખર્ચ થવો જોઈએ તે થતો નથી. લોકોને જે દવાઓ અને સારવાર મળવી જોઈએ તે મળી રહી નથી. સુરેન્દ્રનગરનો કિસ્સો લઈ લો, જ્યાં છેલ્લા 9 મહિનાથી હડકાયા શ્વાનની રસી ઉપલબ્ધ નથી. સુરેન્દ્રનગરની સિવિલમાં સામાન્ય દિવસોમાં પણ શ્વાન કરડવાના 300થી વધુ કેસ આવતા હોય છે. સામાન્ય કેસમાં તો સિવિલ હોસ્પિટલમાં રસી આપી દેવામાં આવે છે, પરંતુ જો હડકાયા શ્વાન કરડવાનો કેસ સામે આવે તો દર્દીને રાજકોટ કે અમદાવાદ સુધી રિફર કરવામાં આવે છે, કારણ કે સિવિલ હોસ્પિટલમાં રસી ઉપલબ્ધ નથી. સારવારનો તમામ ખર્ચ દર્દીએ ભોગવવો પડે છે.
સ્કૂલે જતી ત્યારે મને હડકાયું કૂતરું કરડ્યું. અમે ધ્રાંગધ્રા ગયા તે કે રસી સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર ગયા તે કે રાજકોટ. અહીંયા રસી જ નથી.
હવે શું માંગણી તમારી?
અહીંયા રસી આવી જોઈએ અને અમારા જેવા અમુકને રસી ન હોય તો તરત જવું પડે, તે માટે અમને રસી અહીં કરાવો.
શું જવાબ આપ્યો તમને અત્યારે?
નથી અહીં રસી, રાજકોટ જવું પડે તાત્કાલિક.
છેલ્લા 9 મહિનાથી સુરેન્દ્રનગરની સિવિલમાં આ પરિસ્થિતિ ચાલી રહી છે. તબીબોએ આરોગ્ય વિભાગને 9 મહિનાથી આ અંગે લેખિતમાં જાણ કરી છે. તબીબો સરકારને પત્ર લખી લખીને થાકી ગયા, પરંતુ રસી ન આવી તો ન જ આવી.
હડકવા માટેના જે ઇમ્યુનોગ્લોબ્યુલિન હોય એ ઘણા સમયથી અહીંયા પ્રાપ્ય નથી. આપણે સરકાર પાસે તો એની માગણી મૂકેલી, પણ હમણાં સંભવ આવેલા નથી. અને એના વૈકલ્પિક રૂપે આજુબાજુની હોસ્પિટલોમાંથી આપણે સરકારી હોસ્પિટલમાંથી ઇન્જેક્શન મગાવી અને કામ ચલાવેલું. ઉપરાંત મારી જે સ્થાનિક સત્તા મર્યાદા હોય, નાણાકીય સત્તા મર્યાદા, એ નાણાકીય સત્તા મર્યાદામાં પણ આપણે ખરીદી કરેલી અને કામ ચલાવેલું, પણ એ પણ અત્યારે વપરાઈ ગયા છે.
આરોગ્યની આવી કથળતી સેવાથી દર્દીઓ પરેશાન બન્યા છે. હવે સુરેન્દ્રનગરની સિવિલમાં હડકાયા શ્વાનની રસી પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ કરાવવા માંગ ઉઠી છે.
લગભગ છેલ્લા 9એક મહિનાથી જે હડકવાની પ્રતિરોધક જે ઇન્જેક્શન આવે એ ઇમ્યુનોગ્લોબ્યુલિન એ આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં નથી. ગાંધી હોસ્પિટલમાં આપણે સિવિલ સર્જનને અનુરોધ કર્યો એટલે એમને પણ એમના પ્રશ્નો છે બહુ લિમિટેડ સરકારમાંથી આવેલા છે અને એમની પોતાની જે અવેલેબલ ગ્રાન્ટ હોય એમાંથી પણ માંડ 7 કે 8 આવ્યા, આખા જિલ્લામાં નથી. આ ખરેખર તકલીફવાળી વાત છે.
તેઓ પણ જો હડકાયેલા શ્વાનના કરડ્યા બાદ દર્દી જો ખાનગી હોસ્પિટલમાં તેની પ્રતિરોધક રસી લેવા જાય તો તેની પાસે 7,000થી 10,000 રૂપિયા પડાવવામાં આવે છે. ત્યારે હવે સરકાર વહેલાસર જાગીને આ રસી પૂરી પાડે તેવી માંગ ઉઠી છે. ફઝલ ચૌહાણ, GSTV.